જય શ્રી કૃષ્ણ ખેડૂત મિત્રો, હું દેવેન્દ્ર પાથર અને જય ભગીરથ બીજ નિગમ મોટા દેવળિયાથી. આજે આપણા શોપમાં આવેલા કૃષિ ક્રોપ સાયન્સથી રાજુભાઈ, જે સૌરાષ્ટ્ર આખું સંભાળે છે, અને મયુરભાઈ વાળા જે પણ એક દવાની કંપની એગ્રી એગ્રીકલ્ચરમાં દવાની કંપનીમાં નોકરી કરે છે. તો આજે જે આપણે વાત કરવાની છે તે ખેતીને લગતી વાત કરવાની છે, જેમાં ખેતીમાં નવા નવા આજે ઘણા સમયથી આપણે ટેકનોલોજી, નવા નવા સંશોધનો, નવા નવા ખાતર, દવા, બિયારણ, આ તમામ બાબતે આપણે વાત કરીશું. તો રાજુભાઈ, તમને પૂછવામાં આવે કે ભાઈ આજે ખેતીમાં અદ્યતન પ્રકારના ટેકનોલોજી અને નવા નવા ગ્રોથ થઈ રહ્યા છે, તો જેથી કરીને તમે તમારો પહેલાં પરિચય આપો અને મયુરભાઈ તમે તમારો પરિચય આપો, પછી આપણે ખેતીને લગતી વાત આગળ વધીએ.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે મોટા દેવળિયા જય ભગીરથ બીજ નિગમમાં જે દેવેન્દ્રભાઈ સરસ મજાનો એક વાર્તાલાપ ખેતીના પ્રશ્નો છે એના માટેનો અમે આજે આ કાર્યક્રમ કર્યો છે. તો મારું મારું નામ છે સીબી જાદવ ઉર્ફે રાજુભાઈ. સૌરાષ્ટ્ર ટેરિટરી કૃષિ ક્રોપ સાયન્સમાં હું માર્કેટિંગ મેનેજર તરીકે છું. અને ખેતીની જે વાત છે તો આજની જે ટેકનોલોજી અને આ ઝડપી ખેતી કરવા માટેની અમે આજ ચર્ચા કરવાના છે. એ પહેલાં હું શ્રી ભાઈ મયુરભાઈને હું કહું તમારો પરિચય અને આપની કંપનીનું નામ.
નમસ્કાર ખેડૂત મિત્રો, અત્રે ઉપસ્થિત અહીંયા સાહેબ અને દેવેન્દ્રભાઈ સાથે ચર્ચા કરી અને આનંદ થાય છે એ બાબતનો કે ભાઈ આજે નવા વર્ષની શરૂઆત થાય છે એટલે ખેડૂતો બિયારણ અને ખાતર નો ઉપયોગ કઈ રીતના કરવો અને કઈ રીતના વાવેતર કરવાથી ઉપજ વધારે આવે એના માટે આપણે ચર્ચા કરવાની છે. તો હવે ખાસ કરીને તો પહેલાં ધ્યાનમાં લેવાના મુદ્દા એ છે, તો આપણે સાહેબને પૂછવાનું એ છે કે ભાઈ સાહેબ, ઓછા ખર્ચે અને સારી રીતે આપણે એને કઈ રીતે આ વસ્તુને ઉપયોગ કરી કે જેથી આ જે ફર્ટિલાઇઝર અથવા સીડ એને કઈ રીતે વધારે ફાયદાકારક બનાવી શકીએ, ઉત્પાદન લઈ શકીએ, એના માટે થોડીક ચર્ચા કરવા માટે મળ્યા.
સરસ મજાનો તમારો પ્રશ્ન છે મયુરભાઈ. આજની ખેતી આમ ગણો તો ખર્ચાળ છે, પણ ઓછા ખર્ચમાં પણ ખેતી સારી રીતે થઈ શકે ખેડૂતોને, એના માટેની વાત કરી તો પહેલાં તો ખેડૂતોને જે અત્યારની જે ટેકનોલોજીમાં બિયારણ, સીડ્સ, કોઈ પણ હાઇબ્રિડ બિયારણ બનાવ્યું છે, પછી કોટન હોય કે કઠોળ હોય કે મગફળી આપણે હોય કોઈ પણ, તો એક તો સારી ક્વોલિટીનું બીજ એને પારખવું જોઈએ અને સારા શોપ ઉપરથી એટલે કે એગ્રોમાંથી લેવું જોઈએ.
હા હા,
જ્યાં ત્યાં સસ્તું મળે એટલે લઈ લેવું એ પણ ઘણી વખત ખેડૂતને એવું હોય કે અહીંયા મોંઘું છે, કંપનીનું છે અને પેલું સસ્તું છે, તો એ પ્રશ્નની અંદર ઘણા ખેડૂતો છેતરાતા હોય છે. તો એક તો સારી ક્વોલિટીનું બિયારણ લેવું ને સારું શોપ કયો એગ્રો જે ખેડૂતોના હિત માટેનો છે એ પણ એને શોધવો જરૂરી છે. બીજી વસ્તુ કે સીડ લઈ લીધા પછી એની અંદર ટ્રીટમેન્ટ કરવી પણ જરૂરી છે કે શું ટ્રીટમેન્ટ, કે સીડ કોટિંગ પટ મારવો જે કે આપણે, તો એની અંદર જે થાયો મેથોજામ પચીસ ટકા કે ત્રીસ ટકા એફએસ કે જે આવે એનું પટ મારવો જોઈએ, જેથી કરીને જે મુંડાનો જે પ્રશ્ન હોય કે મોલ્લો પણ દોઢ મહિનાની અંદર આવી જતો હોય છે અને થ્રિપ્સ કથીરી કે ચૂસિયા જીવાત હોય તો પણ દોઢ મહિનાનું પ્રોટેક્શન મળી શકે એ બાબતમાં.
હમ હમ
એની સાથે પણ બીજું માની લો કે થોડું સસ્તું કરવું હોય તો કાર્બોડિઝમ અને મેન્કોઝેમનો પટ મારવો જોઈએ એ સીડની અંદર, જેથી કરીને ફૂગનાશક જે કહેવાય એ પ્રોડક્ટ કે ફૂગનો જે સફેદ ફૂગ હોય, કાળી ફૂગ હોય, તો ઉગતાવે જે છોડવાનો સુકારો આવતો હોય છે એ દોઢ મહિના સુધીમાં એ પ્રોટેક્શન મળી શકે. પહેલું આ કામ કરવાનું છે. જમીનની અંદર એમને ઓર્ગેનિક ખાતર ભર્યું હોય કે છાણિયું ખાતર ભર્યું હોય કે રાસાયણિક ખાતર ભર્યું હોય તો બને ત્યાં સુધી એ જમીન તૈયાર થઈ ગઈ હોય તો એ સારો વરસાદ થઈ ગયો હોય કે ઓરવીન વાવવું હોય તો એનું વાવેતર સારી રીતે થાય. એના ખેડૂતોને જે જે ઓલે કે ને વાવેતર જેનું સારું હોય એનું આખું વરસ સારું, તો સારી રીતે એનું સીડનું સોઈંગ કરવું જોઈએ, એટલે કે વાવેતર કરવું જોઈએ. અને એના પછી માની લો કે વાવેતર કર્યા પછી કે સીડની અંદર જે આપણે કહેવાય કે શરૂઆતના સ્ટેજ ઉપર વાવેતર કર્યા પછી પેન્ડી મિથાઇલ અને જે ઓક્સિકિંગ નો છંટકાવ કરવાનો, જેથી કરીને ગોલ, જેનાથી શું છે કે ઉગતા જે ખડ હોય મગફળી પહેલાં તો નિંદામણ પહેલાં આવી જાય છે, તો એનો યોગ્ય ઉપાય માટે પેન્ડી મિથાઇલ ત્રીસ ટકા અને સાથે ગોલ જેમ તમે કીધું એમ એનો છંટકાવ કરી દેવાનો છે.
ગોલ.
વાવેતર કર્યા પછી મગફળી ઉગ્યા પહેલાં, એટલે કે બે દિવસ ત્રણ દિવસ ભેજ જમીનમાં હોય ત્યારે એ થઈ ગયા પછી ખાસ કરીને જમીન કઈ રીતની જમીન છે એ મુજબ જો ઘણી વખત એવું હોય કે વરસાદ ખેંચાતો હોય તો પાણીની પણ ઉણપ રહેતી હોય તો ભેજ ટકે અને એની અંદર મહિના દિવસની અંદર બીજા નિંદામણો પણ ઉગતા હોય છે, જે કાળિયું ખારિયું છે, ગોળ પાંદવાળું છે, તો એના માટે પણ ખાસ કરીને જે કિજાલા પોપ કિજાલા છે અને ઇમા મે ભાઈ ઇમિજા સાયપર, એ બંને વસ્તુનો પણ છંટકાવ કરવો જોઈએ. જો આ વાત આપણે લાંબી કરી તો ઘણું બધું થયા કેમ છે, પણ એ પહેલાં દેવેન્દ્રભાઈને કંઈક પ્રશ્ન હતો એ આપણે.
અત્યારે ખેડૂતોનો મેઇન પ્રશ્ન એ છે ખાતર બાબતે. તો જે આપણે દેશી ખાતરનો પેલા ભરપૂર ઉપાય ઉપયોગ ખેડૂતો કરતા અને દેશી ખાતરોનો આજે મોટો પ્રશ્ન છે, તો એની બદલીમાં જો ઉપયોગમાં લેવું હોય તો કયા કયા ખાતરો ખેડૂતો લે?
ઉપયોગ કરતા.
રાસાયણિક ખાતરોની બદલીમાં કે દેશી ખાતરને અવેજીમાં જે કામ કરે તો એમાં કયો આપણે ખેડૂતોને ભલામણ કરી શકીએ કે ભાઈ આની બદલીમાં આવા આવા ખાતરો વાપરવા જોઈએ અને જે જમીનમાં અલભ્ય પ્રકારના જે ખાતરો પડ્યા રહે છે એ ખાતરો પૂરી રીતે કામ કરે?
હા, તો આ પણ પ્રશ્ન સારો છે કે ખાતરની વાત આવે, ખેડૂતો આજે દેવેન્દ્રભાઈ આડેધડ ખાતરો નાખે છે કે જ્યાં યુરિયા નથી નાખવાનું નાઇટ્રોજન, ત્યાં નાઇટ્રોજન પણ નાખે છે, જ્યાં ફોસ્ફરસ નથી આપવાનું તો ફોસ્ફરસ આપે છે, ડીએપી આપે છે, એનપી.
હા,
તો ખરેખર આ બધી વસ્તુની અંદર એક સારો નિષ્ણાત એટલે કે કોઈ સારો શોપ હોય એગ્રો, એને થોડીક માહિતી હોય કે ભાઈ હવે મગફળીનું વાવેતર થયું, કપાસનું વાવેતર થયું, તો કયું ખાતર વાપરવાથી જમીન જે તમે કીધું અલભ્ય સ્વરૂપમાં જે જમીન થઈ ગઈ હોય એને લભ્ય સ્વરૂપમાં કેમ ફેરવવી, તો એના માટે મિત્રો ખાસ કરીને અત્યારે માઇકોરાઇઝા બેક્ટેરિયા આવે છે અને એ જમીનમાં અત્યારે જો સોઈંગ કરતા વખતે અથવા પાછળથી પણ તમે આપી શકો કે વીઘે આમ ગણો તો બે કિલો જેવું માપ છે અને એમની સાથે જો હ્યુમિક એસિડ છે એ પણ આપે તો જર્મિનેશનમાં પણ એક તાકાત વધી જાય, મૂળનો જે વિકાસ જે ઝડપી થાય.
હા, ખાતરો પડ્યા છે બે કિલો
એ સિવાયના માઇક્રોન્યુટ્રન જે આવે છે જે સલ્ફર બેઝના છે એ બધા માઇક્રોન્યુટ્રનનો જો એ જમીનની અંદર ઉપયોગ થાય તો એને ઉત્પાદન સુધીનો જે ખેડૂતને ફાયદો મળવાનો છે ને એ ડીએપી નાખવાથી, એનપી નાખવાથી કે યુરિયા નાખવાથી એટલો નહીં મળે. એટલો જે આ બધા જે માઇક્રોન્યુટ્રનની વાત સોળ પ્રકારના જે તત્વો છે, પોષક તત્વો, એ બધી વસ્તુની જમીનમાં જરૂર પડે. એની પહેલાં પણ હું તમને કહી દઉં કે બેક્ટેરિયા જે આવે, ટ્રાઇકોડર્મા બેક્ટેરિયા, એ બેક્ટેરિયા અત્યારે વીસ દિવસની મગફળી થઈ ગઈ હોય તો ખરેખર જમીન ભેજવાળી છે તો એમને આમ ગણો તો બે વીઘે સારી કંપનીનું હોય તો બે વીઘે કિલો એનું પ્રમાણ છે. છાણિયા ખાતર ભેગું મિક્સ, છાણિયું ગોર હોય એની હારે મિક્સ કરી અને વેરી દેવાનું, ઉડાડી દેવાનું છે. તો સરસ મજાનું ફૂગનાશકનું એક જમીનની અંદર જે ફૂગ ડેવલપ થાય છે એ એનો ભાવ ભજવે અને એ ન થવા દે. તો આ વાત દેવેન્દ્રભાઈ છે.
સાહેબ, તો પછી આમાં જે પાયામાં આપવાના જે ફર્ટિલાઇઝર, આજે તમે ફર્ટિલાઇઝરની વાત કરી, એ આપણે સબ મગફળીની જે ખેતી કરે છે એને તમે સમજી લો કે ઉપરથી આપવા માટે ક્યારે આપી શકાય અને આ ક્યારે ટૂંકમાં પાયામાં આપવાના છે કે પહેલા વાવ્યા પછી આપવાના વધારે અનુકૂળ પડશે?
હા, હા મયુરભાઈ, એમાં એવું છે કે પાયાની વાત કરી તો પાયામાં ખરેખર આપણે ખેડૂતોને એક જાણકારી આપવી પડે કે જ્યારે મગફળી વાવવાની છે એની પહેલાં જે પાયાનું ખાતર છે ને, તો મારા ખ્યાલ મુજબ એરંડીનો જે ખોળ છે અને લીંબોડીનો પણ ખોળ આવે છે, એનું જો તમે પાયાના ખાતર તરીકે જો એ આપો તો એનું જે રિઝલ્ટ છે ને એ બધી રીતે જમીનની અંદર અમુક જીવાત જે નુકસાનકારક હોય, બેક્ટેરિયા હોય, એનો નાશ કરશે.
હમ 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 મિશ્રણ, હા. હમ
સાથે સાથે ફૂગ છે એમાં પણ ઘણો બધો ફાયદો કરે છે. એટલે એ પાયાની વસ્તુ હવે મગફળી લગભગ આજે પચીસ આજે તારીખ થઈ આપણે, હા
એક મિનિટ સાહેબ, એમાં ને જો માઇક્રોજા એક વસ્તુ એક એવી છે જે ચાર કિલોમાં આવે છે અને સો ગ્રામમાં આવે છે.
હા
હમ
તો જે સાહેબે વાત કરી, જે પ્રશ્ન પૂછ્યો કે તે પાયામાં આપવું કે વાવેતર થઈ ગયું છે તો પાયામાં હવે આપવાનો કોઈ ઓપ્શન
વાવેતર થઈ ગયું,
મુદ્દો
નથી.
વાંધો નથી. હા
નથી, બાકી હોય એનો
હા, એક છે કે કપાસના વાવેતર હોય કે કપાસમાં જેને પાળા ચડાવતી વખતે, ખાતર વાવતી વખતે, જ્યારે સાઈડમાં ખાતર વાવતો હોય ત્યારે એ ચાર કિલોની બેગ આપી શકે.
હા
પણ જ્યારે તમે ડ્રીપ હોય, ઘણા ખેડૂતોને ડ્રીપ હોય અથવા પાવડર ફોર્મમાં એને માઇક્રોરાઇઝા આવતી આવે છે, જે સો ગ્રામની ડબ્બી આવે છે, તેને તમે ડ્રીપમાં પણ આપી શકો અને ખાતર હારે મિક્સ કરીને ઉપરથી પૂરતી આપી શકો.
હા ટૂંકમાં સોઈંગ થઈ ગયા પછી તમે, હા, એ આમ ગણો તો પંદર દિવસ પછી લગભગ આનું બેક્ટેરિયાનું કામ સારામાં સારું.
એ સો ગ્રામ એક એકરે કામ આપે છે. વીસ દિવસે રિલીઝ થાય છે.
હા,
જે માઇક્રોરાઇઝા છે ને વીસ દિવસે રિલીઝ થઈ જાય છે અને પછી એનું કામ ચાલુ થાય છે.
એ જે માઇકોરાજા છે કે ટાઇકોડર્મા બંને સાથે પણ આપી શકાય અને બંને વસ્તુનો ફાયદો છે.
હા, આરે આપીએ. બાયોલોજીકલ કોઈ પણ પ્રોડક્ટ હોય, બાયો એનપીકે હોય છે કે ટાઇકોડર્મા હોય છે કે કોઈ પણ ઓર્ડેશન ખાતર હોય છે, એને તમે કાર્બન હોય કે બધી તમે આપી
હા હા, બધા સાથે આપી શકાય. હા,
આપી.
શકો.
કાર્બન પણ આપી શકો. અત્યારે જે ઓર્ગેનિક કાર્બન મયુરભાઈ પંચ્યાસી ટકા જે આવે છે એ અત્યારે જો આપે તો જમીનમાં આપણે કાર્બન ઘટે છે.
અચ્છા, બરાબર.
કાર્બન ઘટે છે એટલે મેન કાર્બન ક્યાંથી ઉત્પન્ન થતું? તો જમીનની અંદર પેલા છાણિયું ખાતર નાખતા એટલે કાર્બન જમીનમાં રહેતું, કુદરતી રીતે રહેતું.
હમ કુદરતી રીતે જ આ સ્થાપિત કરે.
આજે કોઈ જમીનની અંદર છાણિયું ખાતર તમને ખબર છે કે નથી નાખતા, એની હિસાબે કાર્બન હવે જમીનમાં ઉપલબ્ધ નથી, એટલે હવે ઉપરથી આપણે કાર્બન નાખવો પડે છે.
હા, નથી મળતો. હમ હમ બરાબર.
તો આ જે માઇકોરાજા છે, કાર્બન છે અને જે કહેવાય ટાઇકોડર્મા છે, આ ત્રણેય વસ્તુ સાથે તમે અત્યારે વીસ દિવસ પછી આપી શકો.
હમ હમ બરાબર.
હવે એક મુદ્દો એ હતો કે પછી આપણે એ વાતને સમાપ્ત કરવી કે ભાઈ આજે ડ્રીપ ઇરિગેશન, ડ્રીપ છે કે મિની સ્પ્રિંકલર છે, તો આ નવી ટેકનોલોજી બે ચાર વર્ષ કે ઘણા વર્ષ આવે છે, આવી છે, પણ આપણા ખેડૂતો ઉપયોગ એનો ઓછો કરે છે અથવા લઈ પણ લેશે સબસિડીમાં, પણ એને એનો યુઝ કરતા નથી, એ વેડફી નાખે છે.
નથી.
તો એનો યુઝ કરવો જોઈએ તો કઈ રીતે કરવો જોઈએ, કેવી રીતે કરવો જોઈએ અને એને વેડફી ન જોઈએ, તો એવી ખેડૂત ખેડૂતોને થોડીક માહિતી આપો.
ડ્રીપ ઇરિગેશન આમ તો ગુજરાત સરકાર આપણી જે છે ને એના માટે ખરેખર ઘણા બધા પ્રયત્નો કરે છે. આજે ઇઝરાયલની જે ખેતી છે ઓછા પાણીની અંદર અને સારી રીતે ઉત્પાદન લઈ શકે છે, તો ગુજરાતની અંદર ઓછા પાણીની અંદર જે એરિયો છે એ ડ્રીપ ઇરિગેશન વધારે વધારે ત્યાં એ લોકો વાપરવા માંડ્યા છે. હવે તો ખેડૂતોને પણ જાગૃતતા આવી છે. ડ્રીપથી બીજા જે ફાયદા છે ખાસ કરી કે વધારે કોઈ નિંદામણ નથી થતું. જ્યાં છોડને જેટલી જરૂર છે પાણીની, હવે નાનું બાળક હોય એને તમે આખો ગ્લાસ પાણીનો ભરીને આપો તો એ નહીં પીશે, એ ઘૂંટડો જ પીશે, કારણ કે એનો એની કેપેસિટી છે. એમ જમીનની અંદર જ્યારે પણ તમને નાનો છોડ હોય તો તમારે ડ્રીપ એક કલાક જ તમે યુઝ કરી શકો. જ્યારે મોટો છોડ થઈ જાય ત્યારે એને તમે જમીનમાં બે પાંચ કલાક સુધી તમે ડ્રીપનો ઉપયોગ કરી શકો. એવી રીતે ડ્રીપ છે ને એ આમ ગણીએ તો બહુ સારી વસ્તુ છે, ઉત્પાદન સુધીનો ફાયદો છે. ડ્રીપ ઇરિગેશનથી કોઈ પણ માઇક્રોન્યુટ્રન ખાતરનું તમારે હાથેથી ઉડાડવું નથી પડતું, અંદર પેલું કહેવાય ને ઓયણીથી વાવવું નથી પડતું. એ તમને ડ્રીપની અંદર માઇક્રોન્યુટ્રન બધું આપી દો, દરેક પ્રકારના ખાતરો જેટલા પ્રમાણમાં જોઈ છે એ પ્રમાણે છોડને આપી શકાય છે. સાથે સાથે કોઈ પણ એવી દવાઓ પણ આવે છે કે જે માની લો કે જીવાતની છે, મુંડાની છે, કોઈ પણ, તો એ પણ તમે ડ્રીપમાં આપી દો ને તો એ હા બે એ મળી જાય.
બાયોલોજીકલ બેક્ટેરિયા છે,
ફૂગનાશકના જે બેક્ટેરિયા છે, બરોબર, એ માઇક્રોરાઇઝા છે, એ પણ ડ્રીપની અંદર આપી દો એટલે મૂળ સુધી પહોંચી જાય.
માઇક્રો માઇક્રો
મૂળને જે તાકાત મળવાની છે એ આ ડ્રીપથી જે તાકાત મળશે એટલું તમે પાણી પાઈ ક્યારા કરીને પાણી પાઈ, ખુલ્લું પાણી પાઈ એ નહીં મળી શકે.
ખુલ્લું પાણી પાણી નહીં મળે
તો ડ્રીપ ઇરિગેશન એટલે બેસ્ટ ખેડૂતો માટે એક કહેવાય ને કે વિકલ્પ ઓછા પાણીનો, સાથે સાથે તમામ પ્રકારના માઇક્રોન્યુટ્રન ખાતર હોય, દવા હોય, એ ડ્રીપથી કરી શકો.
વિકલ્પ.
એમાં ઘણી મજૂરી ખેતીમાં બચે છે ખેડૂતને.
તો સાહેબ તમારું ડ્રીપ વિશે એવું કેવું છે કે ભાઈ ડ્રીપ ઓછા ખર્ચે વધારે ખાતર થાય આપણે, કે ખોટો ખાતરનો વ્યય ન થાય, એટલે જ્યાં આપણે જરૂર છે ત્યાં જ એના ખાતરને આપણે પહોંચાડી શકીએ.
હા હા, ઓછા ખર્ચમાં, હા, વ્યય નો થાય. પણ મેહુલભાઈ, ખેડૂતોને ઘણીવાર ડ્રીપ એટલે શું છે, કપાસમાં જ હોય એવું એક મગજમાં છે.
હા,
ખરેખર આજની તારીખમાં ડ્રીપ છે ને, ઘણા જાગૃત ખેડૂતો જીરાની અંદર ડ્રીપ રાખે છે, જીરા પકવી લે છે ડ્રીપથી.
અચ્છા.
એટલે જીરું છે, લસણ છે, ડુંગળી છે, તમામ પાકમાં આવે છે ધીરે ધીરે.
તો તમારું સાહેબ એવું કેવું છે કે ભાઈ ડ્રીપથી પાણી આપવાથી એક બીજો મોટો ફાયદો એ એવો હોતન છે કે તમારે જેટલું પાણી આપવું હોય એટલું આપી શકો, એટલે તમારે વધારે પાણી જાય છે, આપણે ખુલ્લું પાણી પાતા હોય તો ઘણી વખત એવું બનતું હોય કે ભાઈ જેટલું પાણી દેવું છે એની કરતાં વધારે પણ મળી જાય.
હા, એટલું આપી શકો. હા, વધારે મળી જતું હોય એનાથી ઘણી વખત
તો આમાં તમારે કલાક આપવું છે કે બે કલાક આપવું છે તો એમ તમે તમારા હાથમાં કંટ્રોલ હોય છે.
પાણી, હા, પાણી વધી જાય તો શું થાય છે, ઘણી વખત છોડ પીળો પડી જાય છે.
અચ્છા,
ઘણી વખત પાણીની અંદર જે કહેવાય કે મૂળની અંદર સડો પણ વધારે આવી શકે છે.
હા,
એટલે આવા બધા કારણો છે. તો ખેડૂત મિત્રો, આજે એક અમારી આ જે જય ભગીરથ બીજ નિગમમાં ખેડૂતોને જે કાંઈ મુસીબત પડે છે, આમ તો અમે ટૂંકીને ટચ માહિતી આપી છે, પણ આવી જ માહિતી તમને અવારનવાર અમે આપતા રહીશું અને અમે ખેડૂતોને એક સાથી બની અને કામ કરી રહ્યા છીએ. તો દેવેન્દ્રભાઈને પણ એક ખેડૂતોને જાગૃત બનાવવા માટેનો એક વ્યૂ છે એ હંમેશા ખેડૂતોને વિડીયા બનાવી અને સારી માહિતી આપે છે. દેવેન્દ્રભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર છે, ખેડૂતોને તમે સારી માહિતી આપો. એવી જ રીતે ભાઈ શ્રી દેવ મયુરભાઈ વાળા, કે જેને પણ એક કોઠા સૂઝ છે કે એની પાસે જે એની પોતાની ખેતીની અંદર પણ એક કોઠા સૂઝમાં ખેતી કરે છે, સાથે કંપનીમાં નોકરી કરે છે અને એને એક એગ્રીકલ્ચરમાં થોડોક ઇન્ટરેસ્ટ છે. મને કહે ને કે ભાઈ, જેમાં તમને રસ હોય અને એ કાર્ય કરો. તો અમે આવા જ વ્યક્તિઓ કે જે ખેતીને લગતા પ્રશ્નોના માહિતી આપે અને માહિતી માટેના પ્રયત્ન કરે એવા હંમેશા પ્રયત્ન કરશું. અમારી કૃષિ ક્લબ સાયન્સની, ખાસ કરીને હું જે માર્કેટિંગ મેનેજર છું, તો ખેડૂતોને હંમેશા ખાસ આ માહિતી હું આપું છું. અને એવી જ રીતે દેવેન્દ્રભાઈ પણ એને જય ભગીરથ બીજ નિગમ, જે કૃષિ એ જ જીવન, હા, એ ચેનલ છે એમની, અને એ પણ ખેડૂતોને આવી જ રીતે માહિતી હંમેશા આપતા રહે છે.
છે જ.
તો આપ બંને મિત્રોનો ખૂબ ખૂબ આભાર અને આવી જ રીતે ખેડૂતોને અમે માહિતી આપતા રહેશું.
જય હિન્દ,
જય જવાન, જય કિસાન.
જય જવાન, જય કિસાન.
જય કૃષ્ણ.